મસ્તકથી તેમના ચરણોમાં વંદન કરતા હતા. તેમજ તેઓ ફૂલહાર તથા ચંદનની સેવા દાસભાવે કરતા હતા. આ પ્રમાણે પોતાના શરીરથી થતી બધી જ ક્રિયાઓ તેમણે ભગવાન વિષ્ણુને અર્પણ કરી દીધી હતી. સર્વાત્મ ભાવ પામીને ભગવાન નિષ્ઠ
તદર્પિત અખિલાચારતા. એમ નારદજીએ ભક્તિ સૂત્રમાં એવું કીધું, તદર્પિત અખિલાચારતા, પોતાના મન કર્મ વચનથી તમામ ચેષ્ટાઓ છે, એક્શન છે, એ ભગવાનને માટે કરતા હતા. ભગવાન રાજી થાય એટલા માટે કરતા. ભગવાનની ભક્તિ કોને કહેવાય? આપણે એક દી ચર્ચા થઈ હતી ને, કોને કહેવાય?
ભગવાન તર્પણ
એક તો આદિત્સા અને બીજું તર્પણેચ્છા.
તર્પણ
એ બે ભક્તિ છે. એ ભક્તિના કોર પોઈન્ટ છે, એના કોર વેલ્યુ છે. આદિત્સા એટલે હું પોતાની માન્યતાઓ, પોતાના સિદ્ધાંતો એ મૂકીને ઓલાના એક્સેપ્ટ કરવા, એની બળતરા થવી જોઈએ.
ગ્રહણ કરવાનું,
આદિત્સા એટલે શું છે? બર્નિંગ ડિઝાયર. અને તર્પણ ઈચ્છા, એ રાજી કેમ થાય એની બર્નિંગ ડિઝાયર.
તર્પણ
આ બે ડિઝાયર હોય એને ભક્તિ કહેવાય, એને સ્નેહ કહેવાય. ભગવાનમાં સ્નેહ થયો આપણને કેમ ખબર પડે કે માલિપાથી આ બે ભૂખ જાગે કે હું ભગવાનને આમાં બાય ચાન્સ મને આ ભગવાને આપ્યું છે પ્રારબ્ધ પ્રમાણે, તો હું આમાં ભગવાનને રાજી ક્યાં ખૂણેથી કરી લઉં? એમાં બધા ચાન્સ હોય ને, ખૂણે ખાતરે ઓલી મેઇન જગ્યા હોય એ જ બધા હવ ઉપયોગ કરતા હોય, ખૂણા ખાતરે પડ્યા જ હોય બાકી. એટલે ત્યાં ક્યાં ખૂણે ખાતરેથી હું ભગવાનને રાજી કરી લઉં કે ભગવાનના ભગતને રાજી કરી લઉં, એને કહેવાય તર્પણ ઈચ્છા. પ્રિય
તર્પણ
તર્પણે એવો ધાતુ છે, એની ઉપરથી પ્રીતિ શબ્દ પડ્યો છે. એટલે તર્પણ ઈચ્છા માલિપાથી જોરદાર થવી જોઈએ. હું ભગવાનને રાજી કરી લઉં કોઈ પણ વાતે, મરી ન જાવ એના પહેલા કરી લઉં, એને પહેલા બધું પ્રોગ્રામ બનાવવો પડે કે આપણે મરીએ પહેલા ભગવાન ક્યાંક રાજી થઈ જવા જોઈએ આપણાથી, ભગવાનના ભગત રાજી થઈ જવા જોઈએ, એને કહેવાય તર્પણ ઈચ્છા.
અને બીજી આદિત્સા. આદિત્સા એટલે એના સિદ્ધાંતોને જો આપણે એક્સેપ્ટ કરીએ તો મહારાજ રાજી થાય. મહારાજ રાજી શેને થાય? કે મહારાજને થાળ હારા જમાડીએ તો જ રાજી થાય. એ તો ઠીક છે, જમાડવા જ જોઈએ, પણ મહારાજના સિદ્ધાંતો આપણે એક્સેપ્ટ કરીએ અને એ આપણા મૂકીએ તો થાય, નકર આપણે વચ્ચે અંદર જગ્યા હોય નહીં, જગ્યા કરવી પડે પેલા. આપણે મૂકીએ ત્યારે એના સિદ્ધાંતો આપણે એક્સેપ્ટ કરીએ કે એને આદિત્સા કહેવાય. એટલે બે વાના બે કિનારા વચ્ચે આપણી ભક્તિ ઉપાસના એ હાલી જતી હોય છે એ બે. અને મહારાજ જો એમાં એવું શિક્ષા ઓલો Vachanamurtમાં એવું કીધું કે ભગવાનનો ભગત હોય એને ભગવાન સિવાયના બધા પંચ વિષય ખોટા કરી નાખ્યા હોય અને એક ભગવાનને પંચ વિષય જોડાઈ રહેલો હોય, અને પછી ભગવાન એને એમ કહે કે તું બુરાનપુર કાશી જા, તો જો જાય તો શું થાય?
ભગવાન સંબંધી
ભગવાનનો વિયોગ થાય, ભગવાન સંબંધી પંચ વિષય બધા ટળી જાય. અને ન જાય તો
ભગવાનની આજ્ઞા,
ભગવાનની આજ્ઞા ભંગ થાય તો કુરાજીપો થાય. તો શું કરવું? શું કરવું એને સ્વામીજી? શું કરવું?
ભગવાન કેમ કરવું, ભગવાન કે એની મરજી પ્રમાણે જવું ત્યાં
હે ભગવાન કહે એમ તો ભગવાન તો હાજર ન હોય તો પછી ક્યાંથી થાય? ભગવાન ભગવાને તો કીધું હોય કે ભાઈ તું જાઓ, તો પણ પણ ઓલો આપણે એના પંચ વિષય ટળી જાય ભગવાન સંબંધી, ઓલા તો નહીં, ઓલા તો એને હાથે જ ટાળી નાખ્યા હોય છે.
રાજી થવું.
ભગવાન સંબંધી પંચ વિષય ટળી જાય ને ભગવાનનો વિયોગ થાય તો તો એ ભગત ન કહેવાય. ભગવાનનો વિયોગ થાય ને તો એ એલાવ કરી લે તો એ ભગત ન કહેવાય. તો તો શું કરવું? કહેવાય તો કાંઈ નહીં, ન કહેવાય તો કાંઈ નહીં. હોય બીજું બધી કેટલા ખાંધા કરવા, એક ખાંધી તો બે તેર તૂટે એને ઘડે. શું કરવું ભાઈ? ઋષિ સ્વામી શું કરવું? સદગુણ સ્વામી કહે ક્યાંક કરવાનું, શું કરવું?
ભગવાનની મરજીમાં રહી એમાં પંચ વિશે ગોઠવા જોઈએ.
જાવું એમ. મારે મારે ચોખ્ખું કીધું, મરજીમાં એવું કાંઈ નહીં. તો જાવું તો હું
ભગવાનની મૂર્તિ એની ભેળી જાય.
ભગવાનની મૂર્તિ એની ભેળી જાય.
અને એને પાપણનો પલકારો થાય એટલો વિયોગ થતો નથી. ભગવાનની મૂર્તિ જ સામેથી ભેળી જાય છે. એટલે એને કહેવાય, શું કહેવાય?
આદિચ્છા
નહીં, તર્પણ ઈચ્છા, એને રાજી કરવાની ઈચ્છા.
તર્પણ ઈચ્છા,
આદિચ્છા તો ભેળું રહેવું, એ બે ભેળું છે ને, એક તો ભેળું રહેવું તો ભગવાન સંબંધી પંચ વિષય મળે અને ભક્તિ થાય, એનો અર્થ એવો છે ભક્તિ થાય, પ્રત્યક્ષની ભક્તિ થાય. પ્રત્યક્ષની ભક્તિ તો ભગવાન ભેળા રહેતો જ થાય. બોલે તો પ્રત્યક્ષની ભક્તિ થાય નહીં, ભગવાન આજ્ઞા કરે કે તમે જાઓ તો તો પ્રત્યક્ષની ભક્તિ અને પરોક્ષની ભક્તિ અને બેને ક્રોસ થાય તે કઈ કરવી?
મારે એની મરજી હોય.
મહારાજને તર્પણ ઈચ્છા છે એ બળવાન છે ને એ પરમેનન્ટ છે. આદિચ્છા છે એ તર્પણ ઈચ્છા ન હોય તો આદિચ્છા રાખ. હું ભગવાનની ભેળો રહું, હું ભગવાનની ઉપાસના કરું ને ભગવાનને રાજી કરું ભેળો રહીને, એને આદિચ્છા એટલે એને બધે એનું એક્સેપ્ટ કરવું, એની સેવા કરવું એવું. પણ ભગવાન જ એમ કે તમે આમ જાઓ તો તો એને રાજી કરવા, એને કહેવાય તર્પણ ઈચ્છા. અને ભેળું રહેવાની ઈચ્છા એ આદિચ્છા કહેવાય. ગોપીઓમાં આદિચ્છાની પ્રધાનતા હતી, એ ભગવાનથી નોખી રહી શકતી નહોતી. ભગવાનની પાસે જવા ન દીધી તો એના પ્રાણ વયા ગયા. એટલે કેટલી બધી આદિચ્છા કહેવાય. હું ભગવાનની હારે જ રહું, નકર જીવવું નહીં. અને હું જાઉં તો કેટલાને જેલમાં નાખતો જાઉં. પ્રેસ not ઓલી
સુસાઇડ not.
Suicide not એવી લખે તો પછી બધાને પકડાવે જ. હું જીવું નહીં તો કોઈને હરખો જીવવા ન દઉં, એવું નહીં. ભગવાનને વિના હું જીવું નહીં, એને કહેવાય આદિચ્છા. અને ભગવાનને રાજી કર્યા વિના હું જીવું નહીં તો એને કહેવાય તર્પણ ઈચ્છા. બેમાંથી મહારાજે વધારે કોને કીધું? રાજી કરવાની ઈચ્છા એ પરમેનન્ટ ભક્તિ. રાજી થવા જોઈએ ભગવાનને, ભગવાનના ભગત એ રાજી થવા જોઈએ અને એવી રીતે જીવવું જોઈએ તો આપણા જીવનમાં ભક્તિ આવી ગઈ. અંબરીશ રાજાની ભક્તિ સમજો. અંબરીશ રાજા રાજ કરતા હતા તો રાજમાં ધ્યાન દેતા છે, ભક્તિમાં ધ્યાન દેતા છે?
એ આપણે આપણી રિસ્પોન્સિબિલિટીમાં ધ્યાન દઈએ કે ભક્તિમાં ધ્યાન દઈએ? રાજ કરવું એ રિસ્પોન્સિબિલિટી હતી એની. અમરીશ રાજાની રિસ્પોન્સિબિલિટી જુદી, આપણી જુદી. તો આપણે શેમાં ધ્યાન દેવું? શેમાં દેવું?
રિસ્પોન્સિબિલિટી.
રિસ્પોન્સિબિલિટી. તો પછી હા હોકા થઈ જાય એનું શું? રિસ્પોન્સિબિલિટીમાં ધ્યાન દેતા દેતા ભક્તિમાં દેતા હતા, એવું હતું અમરીશ રાજા. ખાલી રિસ્પોન્સિબિલિટીમાં નહોતા દેતા, રિસ્પોન્સિબિલિટીમાં ધ્યાન દેતા દેતા ભક્તિને બ્રેક થવા નહોતા દેતા. એ એટલે તો યોગ કર્મ સૌ કૌશલમ એને તો કહેવાય. રિસ્પોન્સિબિલિટીને ઉલાળી નાખી અને માળા લઈ લે તો યોગ કર્મ શું કૌશલ થઈ ગયું. રિસ્પોન્સિબિલિટીને ઉલાળી નાખી અને માળા લઈ લીધી એમ. ટોયલેટ જાય ન્યાય ભેળી રાખે, પછી ધોઈ નાખે તો કઈ વાંધો નહીં, આમાં આવ્યું તું ના માળા આભડાય તો શું કરવું, એટલે ધોઈ નાખે એમ. એટલે યોગા કર્મ શું કૌશલ થઈ ગયું. રિસ્પોન્સિબિલિટીને પૂરી કરવી એ શું છે? તર્પણ જ છે. એ ભગવાનને રાજી કરવાનું સાધન છે. રિસ્પોન્સિબિલિટી પૂરી કરવી એ ભગવાનને રાજી કરવાનું સાધન છે, અને ભગવાનને ગોઠવવા એ ભક્તિ છે. બે રાખો.